સ્વામી ઉપર જે દુષ્કર્મની ઘટના બની છે તેને લઈને જે સ્વામીની ઓફિસો છે અને અંદરની જે દ્રશ્ય છે તે હું બતાવવાનો પ્રયત્ન કરીશ કે કોઈ સ્વામી હશે તો તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. હાલ આપ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં કે જે Swaminarayan ગુરુકુળની અંદર હાલ આપ દ્રશ્યની અંદરમાં જોઈ શકો છો કે આ છે તે બાળકો માટે પ્રાર્થના હોલ છે. ભગવાનના ફોટા અને અહીંયા કને મંદિર બનાવેલું છે અને અહીંયા બાળકોને સંસ્કાર આપવામાં આવે છે. કે હાલ જ્યારે Gujarat First પહોંચ્યું ત્યારે અહીંથી લોકો નીકળવા માંડ્યા હતા, કોઈ જોવા મળતા નતા. ગેટ પાસેથી બે ત્રણ લોકો છે તે જોવા મળ્યા હતા. હાલ આપ જોઈ શકો છો, આપણે અંદર જવાનો પ્રયત્ન કરશું. તમામ જગ્યા ઉપર હાલ તો લોક મારવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો તમામ ઓફિસો છે તે લોક કરી દેવામાં આવી છે. ઉપર જવાનો પ્રયત્ન કરશું. હજી એને ખ્યાલ આવી ગયો છે કે Gujarat First પહોંચ્યું છે, તેને લઈને હાલ કોઈ જવાબ દેવા માંગતા નથી. અને હાલ જોઈ શકો છો દ્રશ્યની અંદરમાં કે હાલ આપણે પહોંચ્યા છીએ. આ છે ઓફિસ, અંડરગ્રાઉન્ડ બનાવવામાં આવે છે. જોશું, જવાનો પ્રયત્ન કરશું કે કઈ જોવા મળે, પરંતુ નહીં, અંદર લોક કઈ પ્રકારના દરવાજા છે હું મારા કેમેરામેનને કઈ દૂરથી બતાવશે. જાણે આ ગુરુકુળ નહીં, એક ઓલા ઘણા બુટલેગરો એવું બનાવતા હોય છે, આમ ભોયરા જેવું. આપ જોઈ શકો છો તેવા દ્રશ્ય જોવા મળે છે. એક દરવાજો ખાલી બાજુમાં આવી રીતના છે, આપણને એમ લાગે ઓફિસ છે, પરંતુ એની અંદર દરવાજો છે અને ત્યાંથી ઓફિસ બનાવવામાં આવી છે. જોઈ શકો છો એને લઈને આ દરવાજો ખાલી અહીં સુધી જ છે, ત્યાંથી અંદર બનાવવામાં આવ્યો છે. બીજા દરવાજામાં પણ આપણે જોશું, મારા કેમેરામેનને કઈ અંદરના દ્રશ્ય બતાવશે. હા, જોઈ શકો છો અહીંયા તમામ લોકો મિટિંગ થતી હોય, બેઠા હોય છે, ત્યાં પણ કોઈ જોવા મળતું નથી. હા, જોશું, ટ્રાય કરશું. ઓફિસમાં આપ જોઈ શકો છો એક પણ દરવાજો છે તેનો લોક ખુલ્લો નથી. તમામ જગ્યા ઉપર કહી શકાય કે લોક મારી દેવામાં આવ્યા છે, ક્યાંય પણ કોઈ જોવા મળતું નથી. ફરી દ્રશ્ય બતાવીશ એ બેઠકના છે. એટલે કહી શકાય કે આવી શરમજનક ઘટના વારંવાર આ જ પ્રકારે ઘટના છે તે સામે આવતી હોય છે. ત્યારે એકય જગ્યા ઉપર કોઈ પણ જોવા મળતું નથી. આ કરોડો રૂપિયાના ખર્ચે હોસ્ટેલ બનાવવામાં આવી છે, ગુરુકુળ બનાવવામાં આવ્યું છે, પરંતુ કોઈ લોકો છે ત્યાં જોવા મળતા નથી. જે કાલે ખબર પડી કે ફરિયાદ દાખલ થઈ છે બે સ્વામી ઉપર અને એક એના જે વ્યક્તિ છે તેની સાથે છે તેની માથે ત્રણ જણા વિરુદ્ધ જે ગુનો દાખલ થયો છે તે બહુ શરમજનક. સ્વામી નારાયણના જે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક એક કલંકિત આવા સાધુ છે તેને કલંકિત લગાડે છે. હવે લોકો પણ વિચાર કરે છે કે હવે આવા ગુરુકુળ કે બાળકોને ભણાવવા મોકલવા કે નહીં. Haresh Baliya, Gujarat first, Upleta.